યુટ્યુબ ચેનલ ખીમજી કાચરિયાના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભક્ત પ્રહલાદ ચરિત્ર જે શ્રી પુરાણના પ્રથમ અંશના સત્તરમાં અધ્યાય લીધેલું છે હરીહિ શ્રી પરાશરજી કહે છે હે મૈત્રે તે સર્વત્રા ઉદાર ચરિત્ર પરમ બુદ્ધિમાન મહાત્મા પ્રહલાદજીનું ચરિત્ર તમે ધ્યાનપૂર્વક સાંભળો પૂર્વકાળમાં પુત્ર મહાબળવાન પૂર્વકાળમાંજીના બ્રહ્માજીના વરદાનથી દઢ બનીને સંપૂર્ણ ત્રિલોકને પોતાના વશ કરી લીધું હતું તે દૈત્ય ઇન્દ્રપદ ભોગવી રહ્યો હતો તે મહાન અસુર પોતે જ સૂર્ય વાયુ અગ્નિ વરુણ અને ચંદ્રમાં બની બેઠો હતો તે પોતે જ કુબેર અને યમરાજ પણ હતો અને તે અસુર પોતે બધા જ યજ્ઞ ભોગોને ભોગવતો હતો હે મુનિસ્તમ તેના ભયથી દેવતાઓ સ્વર્ગ છોડીને મનુષ્ય શરીર ધારણ કરીને પૃથ્વી પર વિચારતા હતા આ પ્રમાણે સંપૂર્ણ ત્રિલોકીને જીતીને ત્રિભુવનના વૈભવથી છકી ગયેલા અને ગંધર્વો દ્વારા પોતાની સ્તુતિ સાંભળતા રહીને તે પોતાને અભિષ્ટ હતો તે સમયે તે મદિરા પાનમાં આસક્ત મહાકાય હિરણા કશ્યપુની બધે સીધો ગંધર્વો અને નાગો વગેરે ઉપાસના કરતા હતા તે દૈત્યરાજની સામે કોઈ સીધો તો વાજિંત્ર વગાડીને તેનું યશોગાન કરતા હતા અને કેટલાક અત્યંત પ્રસન્ન થઈને તેનો જય જયકાર કરતા હતા તથા તે અસુરરાજ ત્યાં સ્ફટિક અને અભ્રશિલાના બનાવેલા મનોહર મહેલમાં જ્યાં અપ્સરાવો ઉત્તમ નૃત્ય કરતી હતી જ્યાં પ્રસન્નતા પૂર્વક મદિરાપાન કર્યા કરતો હતો તેનો પ્રહલાદ નામે અતિભાગ્યશાળી પુત્ર હતો તે બાળક ગુરુને ત્યાં જઈને બાળ સહજ પાઠ ભણવા લાગ્યો એક દિવસ તે ધર્માત્મા બાળક ગુરુજીની સામે પોતાના પિતા દૈત્યરાજ પાસે ગયો તે સમયે તે મદિરા પાન કરી રહ્યો હતો ત્યારે પોતાના ચરણોમાં નમેલા પોતાના પરમ તેજસ્વી પુત્ર પ્રહલાદને ઉઠાવીને પિતા હિરણકશ્યપુ કહે છે હે વચ્ચ અત્યાર સુધી સતત અભ્યાસમાં તત્પર રહીને તું જે કંઈ ભણ્યો છે તેનું સારભૂત શુભ વચન અમને સંભળાવ પ્રહલાદજી કહે છે પિતાજી મારા મનમાં જે સર્વના સાર રૂપે સ્થિત છે તે હું તમારી આજ્ઞા પ્રમાણે સંભળાવું છું સાવધાન થઈને સાંભળો જે આદિ મજ્જ અને અંતરહિત અજન્મ વૃદ્ધિશય રહિત અને અસુચ્ય છે સમસ્ત કારણોના કારણ તથા જગતની સ્થિતિ અને સૌહાર કરનારા છે તે ભગવાનને હું પ્રણામ કરું છું પરાશરજી કહે છે આ સાંભળીને દૈત્યરાજ હિરણાકશ્યપુએ ક્રોધથી નેત્ર લાલ કરીને પ્રહલાદના ગુરુ સામે જોઈને ફરકતા હોઠે કહ્યું હિરણા કશ્યપુ કહે છે અરે દુબુદ્ધિ અધમ બ્રાહ્મણ આ શું છે તે મારી અવજ્ઞા કરીને આ બાળકને મારા દુશ્મનની સ્તુતિ રૂપે અસાર શિક્ષણ આપ્યું છે ગુરુજી કહે છે દૈત્યરાજ તમારે ક્રોધને વશ ન થવું જોઈએ તમારો આ પુત્ર મારી શીખવેલી વાતો કહેતો નથી હિરણા કશ્યપુ કહે છે બેટા પ્રહલાદ મને એ જણાવ કે તને આ શિક્ષણ કોણે આપ્યું તારા ગુરુજી કહે છે કે મેં તો આવો ઉપદેશ આપ્યો જ નથી પ્રહલાદજી કહે છે હે પિતાજી હૃદયમાં બેઠેલા ભગવાન વિષ્ણુ તો સંપૂર્ણ જગતના ઉપદેશક છે તે પરમાત્મા સિવાય બીજું કોણ કોઈને શીખવી શકે છે હિરણા કશ્યપુ કહે છે અરે મૂર્ખ જે વિષ્ણુનું તું મૂળ જગદીશ્વરની સામે ધુષ્ટતા પૂર્વક નિશક્ત થઈને વારંવાર વર્ણન કરે છે તે કોણ છે પ્રહલાદજી કહે છે યોગીઓને ધ્યાન કરવા યોગ્ય જેની પરમપદ વાણીનો વિષય બની શકતું નથી તથા જેનાથી વિશ્વ પ્રગટ થયું છે અને જે સ્વયં વિશ્વરૂપ છે તે પરમેશ્વર જ વિષ્ણુ છે હિરણા કશ્યપુ કહે છે અરે મૂઢ મારી ઉપસ્થિતિમાં બીજા કોને પરમેશ્વર કહી શકાય એવો છે છતાં તું મોતના મુખમાં જવાની ઈચ્છાથી વારંવાર આ પ્રમાણે બકી રહ્યો છે પ્રહલાદજી કહે છે હે તાત તે બ્રહ્મભૂત વિષ્ણુ તો માત્ર મહારાજ નહીં બલકે પ્રાણી માત્રના અને તમારા પણ કરતા નિયંતા અને પરમેશ્વર છે તમે પ્રસન્ન થાવો વ્યર્થ ક્રોધ શા માટે કરો છો તો અહીંયા ભક્ત પ્રહલાદ ચરિત્રનો પ્રથમ ભાગ સમાપ્ત થાય છે હવે પછીના વિડીયોમાં આપણે બીજા ભાગનો પાઠ સાંભળીશું તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ ભક્ત પ્રહલાદ ચરિત્ર સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું જ છું કે તમને આ ભક્ત પ્રહલાદ ચરિત્ર ગમ્યું હશે જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો